કેમ છો મિત્રો? આજે આપણે વાત કરીશું નવસો વર્ષ કરતા પણ વધારે જૂના અને પૌરાણિક મહત્વ ધરાવતા એવા સિકોતર માતાના મંદિર વિશે. આ મંદિર આણંદ જિલ્લાના ખંભાત તાલુકાના રાલેજ ગામે આવેલું છે. સિકોતર નામમાં સી એટલે શ્રી લક્ષ્મી અને કોતર એટલે કોતરમાં વસનારા દેવી. લોકવાયકા પ્રમાણે સિકોતર માતાને સમુદ્ર દેવી અથવા વહાણવટી માતાજી તરીકે પણ ઓળખવામાં આવે છે, કેમ કે દરિયામાં માર્ગ ભૂલી ગયેલા સાગર ખેડૂઓને મંદિરની પાછળ આવેલા સ્તંભ ઉપર માતાજી દીવો પ્રગટાવીને માર્ગ દર્શાવતા હતા. આ સ્તંભ આજે પણ અહીં હયાત છે. આ ઉપરાંત માતાજીએ જગડુશા શેઠના વહાણ તાર્યા, તેથી તે વહાણવટી માતા તરીકે ઓળખાયા. આ મંદિરમાં આવેલી માતાજીની મૂર્તિ સ્વયંભૂ હોવાનું માનવામાં આવે છે. આ જગ્યાનો ઉલ્લેખ ઋષિઓ દ્વારા રચાયેલ જય આદ્યાશક્તિ આરતીમાં પણ કરવામાં આવ્યો છે, જેમાં વર્ણવેલ ત્રંબાવટી નગરી એટલે ખંભાત અને રૂપાવટી નગરી એટલે રાલેજ ગામની પાસે આવેલું નગરા ગામ. સિકોતર માતાના મંદિરની સામે ધુષ્મેશ્વર મહાદેવનું શિવાલય આવેલું છે, જ્યાં ગર્ભગૃહમાં બારેય જ્યોતિર્લિંગના દર્શન થાય છે અને તે સિવાય અનેક દેવી દેવતાઓની મૂર્તિઓના દર્શન પણ કરી શકાય છે. સિકોતર માતાના આ મંદિરની એક તરફ શિવાલય આવેલું છે, જ્યારે બીજી તરફ સ્મશાન આવેલું છે. તેથી આ એક એવી જગ્યા છે જ્યાં શિવ શક્તિ અને મુક્તિનો અનોખો સંગમ જોવા મળે છે.